પોલીસ વિભાગમાં ઘણી વખત મોબાઈલ ચોરી અને વાહન ચોરી અંગેની ફરિયાદો નોંધવામાં આવતી હતી. આ ફરિયાદ જ્યારે પોલીસ સ્ટેશન પહોંચે છે ત્યારે પોલીસ સ્ટાફ દ્વારા તેમને યોગ્ય રીતે જવાબ ન અપાતો હોવાની પણ અનેકો ફરિયાદ ઊભી થઈ રહી હતી. તેમજ મોબાઈલ ફોન ચોરી અને વાહન ચોરીની ફરિયાદ લખાવવામાં લોકોને ભારે મુશ્કેલી થઈ રહી હોવાનું સામે આવ્યું છે. જેના પગલે રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા ઈએફઆઈઆરની વ્યવસ્થામાં ઊભી કરાઈ છે, જેની શનિવારથી અમલ શરૂ થશે. મોબાઈલ ફોન ચોરી થાય અથવા તો વાહન ચોરી થાય તો લોકો મુશ્કેલીમાં મુકાતા હોય છે. આવા કેસમાં સામાન્ય નાગરિકને મુશ્કેલી પડતી હોય છે. લોકોને પોલીસ સ્ટેશનના ધક્કા ખાવા પડતા હોય છે. હવે લોકો પોતાના મોબાઈલથી ઈએફઆઈઆર કરાવી શકે છે. લોકો સિટીઝન પોર્ટલ અથવા તો સિટીઝન ફર્સ્ટ એપ પરથી ફરિયાદ કરવાની રહેશે. લોકોને એપ્લિકેશનમાં પહેલાં પોલીસ સ્ટેશનનું ડ્રોપ બોક્સ સિલેક્ટ કરવાનું રહેશે, જે તે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ જશે. ફરિયાદ નોંધાયા બાદ કયા પોલીસ સ્ટેશનમાં કેટલું કામ થઈ રહ્યું છે તેની પણ નોંધ લેવાશે. પોલીસ કમિશનર અજય તોમરે જણાવ્યું હતું કે પોર્ટલ ઉપર ફરિયાદ નોંધાયા બાદ શરૂઆતના તબક્કામાં પીએસઆઈ, એએસઆઈ અથવા તો હેડ કોન્સ્ટેબલને સોંપવામાં આવશે. ત્યારબાદ 48 કલાકમાં ફરિયાદીનો સંપર્ક પોલીસ દ્વારા કરવામાં આવશે. પછીનો 24 કલાકમાં ફરિયાદ નોંધી લેવામાં આવશે. ઈએફઆઈઆરની માહિતી પેમ્પલેટ, હોર્ડિંગ્સ અને સોશિયલ મીડિયાની મદદથી લોકો સુધી પહોંચાડવામાં પણ આવશે. ઈએફઆઈઆરની કામગીરી બરાબર થાય તે માટેની સંપૂર્ણ જવાબદારી એસીપી અને ડીસીપી સહિતના અધિકારીઓની છે. ખોટી રીતે ફરિયાદ કરનાર સામે કાર્યવાહી થશે. આ બાબતે સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓએ ટ્રેનિંગ પણ આપવામાં આવી રહી છે.
ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા સમસ્ત ગુજરાતમાં સિટીઝન પોર્ટલ ઉપર ઈએફઆઈઆર નોંધવાની એક ક્રાંતિકારી નવી પદ્ધતિની શરૂઆત આવતીકાલે ગાંધીનગરમાં માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબ કરવાના છે. આ એક એવો પરિવર્તન છે જેનાથી લોકોની સુખાકારીમાં, લોકોની સગવડમાં ખૂબ વધારો થશે. આજની તારીખમાં કોઈ પણ માણસ સામાજિક કે આર્થિક જીવન માટે મોબાઈલ ફોન ઉપર મદાર રાખતા હોય છે અને કોઈ પણ જગ્યાએ પરિવહન માટે મોટાભાગના લોકો પોતાની મોટરસાઇકલ કે કાર, આ પ્રકારના વાહનો થકી અવરજવર કરતા હોય છે. આપણે કલ્પના કરીએ કે કોઈના મોબાઈલ ગુમ થઈ જાય, ચોરી થઈ જાય અથવા વાહન ચોરી થઈ જાય તો કેવી મુશ્કેલીમાં માણસ મુકાઈ જતા હોય છે. સામાન્ય રીતે સરકારશ્રીના ધ્યાને આ વસ્તુ આવેલી કે મોબાઈલ કે વાહન ચોરી થાય તો આમાં ફરિયાદ નોંધવામાં કોઈ પણ નાગરિકને અગવડ પડતી હોય છે. પોલીસ જે માહિતી, ઇન્ફોર્મેશન ને વિગત, ડોક્યુમેન્ટ્સની માગણી કરતા હોય છે, આના લીધે માણસને વારંવાર પોલીસ સ્ટેશનના ધક્કા ખાવા પડતા હોય છે. ટેકનોલોજીના માધ્યમથી આ તકલીફો દૂર કરવા માટે આ ઈએફઆઈઆર એક અચૂક મદદરૂપ બાબત બની રહેશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે. કોઈ પણ મોબાઈલ અથવા વાહનની ચોરી થાય તો નાગરિકો સિટીઝન પોર્ટલ અથવા સિટીઝન ફર્સ્ટ મોબાઈલ એપ થકી એફઆઈઆર નોંધવાની પ્રક્રિયાની શરૂઆત કરી શકશે. આ સેવા બહુ સહેલાઈથી તમારા મોબાઈલ ફોનમાં જ ઉપલબ્ધ થઈ શકે એમ છે. ફરિયાદીએ સિટીઝન પોર્ટલ અથવા સિટીઝન ફર્સ્ટ મોબાઈલ એપ ઉપર રજિસ્ટર કરાવવા માટે જે બેસિક માહિતી છે, કઈ જગ્યાએથી કયા મોબાઈલ અથવા કયા વાહન અમારા ચોરાઈ ગયા છે.
સુરત સહિત રાજ્યભરમાં ગૃહ વિભાગ દ્વારા સિટીઝન પોર્ટલ ઉપર મોબાઈલ ફોન અને વાહન ચોરીની ફરિયાદ નોંધવાની સુવિધા શરૂ થતાં જ લોકો તેનો ફાયદો થશે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.